બિહારમાં મોટી દુર્ઘટના બની છે. ભારે વરસાદ વચ્ચે વીજળી પડવાની ઘટનાઓમાં 25 લોકોના મોત થયાના સમાચાર સામે આવી રહ્યા છે. બિહારના વિવિધ જિલ્લાઓમાં ભારે વાવાઝોડા અને વીજળી પડવાના કારણે જાનહાનિ થઈ છે. નાલંદામાં 18, સિવાનમાં 2, કટિહાર, દરભંગા, બેગુસરાય, ભાગલપુર અને જહાનાબાદમાં એક એક લોકોના મોત થયા છે. મુખ્યમંત્રી નીતિશ કુમારે આ દુર્ઘટનામાં જીવ ગુમાવનારો પ્રત્યે ઊંડી સંવેદના વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે રાજ્ય સરકાર આ દુઃખદ ઘડીમાં અસરગ્રસ્ત પરિવારોની સાથે ઊભી છે. મુખ્યમંત્રીએ તાત્કાલિક તમામ મૃતકોના પરિવારોને 4 લાખ રૂપિયાની મદદ કરવા માટેની સૂચનાઓ આપી દીધી છે. આ સાથે મુખ્યમંત્રીએ રાજ્યના લોકોને ખરાબ હવામાન દરમિયાન સંપૂર્ણપણે સતર્ક રહેવા અપીલ કરી છે. તેમણે લોકોને સમયાંતરે આપત્તિ વ્યવસ્થાપન વિભાગ દ્વારા જાહેર કરાયેલી સૂચનાનું પાલન કરવા અને ખરાબ હવામાન દરમિયાન ઘરની અંદર સુરક્ષિત રહેવા વિનંતી કરી છે. હવામાન શાસ્ત્રીઓના જણાવ્યા મુજબ આ જિલ્લાઓમાં 40-50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા છે. આ સિસ્ટમ 12 એપ્રિલ સુધી અસરકારક રહેશે. આ સમયગાળા દરમિયાન પટના અને આસપાસના વિસ્તારોમાં ગાજવીજ અને વીજળી સાથે છૂટાછવાયા વરસાદની શક્યતા છે. બુધવારે સાંજે પટનામાં પણ આંશિક વરસાદ પડ્યો હતો. કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો અને કેટલાક વિસ્તારોમાં આંશિક વરસાદ પડ્યો હતો. પટનામાં પણ 13 એપ્રિલ સુધી હવામાન સામાન્ય રહેશે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબર મળતી રહે.